બધાને જય શ્રી કૃષ્ણ, જય swaminarayan. તો રવિવારની gondalની અક્ષર mandirની yogi sabhamandapમાં doctor swami દ્વારા એક અદ્ભુત pravachan ગયા રવિવારે થયું હતું, તો એની જે વિડીયો ક્લિપ છે એ હું તમારી સાથે શેર કરી રહ્યો છું. અને કેવા કેવા ભવ્ય મંદિરો દેશમાં અને દુનિયામાં થઈ રહ્યા છે અને જેની કલ્પના નહોતી એવા એવા મંદિરો બન્યા છે અને કેટલાક અદ્ભુત પ્રસંગો જે doctor swami દ્વારા શેર કરવામાં આવ્યા એ બધા તમારી સાથે શેર કરું છું. તમને પણ આનંદ આવશે, તો વિડીયો પૂરો જોજો અને જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી શકો છો, બીજાને શેર પણ કરી શકો છો. તો હવે આપણે આગળ નિહાળીએ doctor સ્વામીનું pravachan.
Kailash Mansarovar જ્યારે પણ એક સમુદાયમાં ગયા છે, તંબુ બધું લઈને ગયા છે, બધી વ્યવસ્થા છે. અહીં કોઈ વ્યવસ્થા નથી. કઈ રીતે ગયા છે, શું કાર્ય કર્યું છે, થોડી વાત આપણે થોડીક જ વાત કરી છે, પણ એક એક વાત આપણે આજે આપણે અનુભવ કરીએ છીએ કે એકનો એક દીકરો હોય એ બાપના કયા રહેતો નથી. એવા તમે પ્રસંગો ઘણા સાંભળતા સાંભળતા નથી, એનો વાંધો નહીં. એક સેન્ટરની અંદર એક doctor, સામાન્ય doctor નહીં, એમડી થયેલા, એના પિતાશ્રીની એણે હત્યા કરી. શું ચાલે છે આ જાણવાની જરૂરિયાત છે. એમાં આ swaminarayan ભગવાનના સંતો આવી સેવામાં જોડાય છે. એક રાતમાં 500 પરમહંસ બનાવ્યા છે. કઈ એક દીકરો બાપના કયા રહેતો નથી. તે વખતે આવા ક્યાં મંદિરો હતા શરૂઆતમાં, ક્યાં આવી બધી રહેવાની વ્યવસ્થા હતી, ક્યાં આવી જમવાની વ્યવસ્થા હતી? સંતોને ત્યાં બધી બહાર નદીને કિનારે સુવાનું, કોઈ ભોજનની વ્યવસ્થા નહીં, ભિક્ષા માગવાની, તો જાત જાતના બધા નિયમો મહારાજે આપેલા. આ બધી થોડી વાતો આપણે જાણીએ ત્યારે એમના જે વચન છે એની આપણા ઉપર જુદી અસર થાય છે. આપણે જાણ્યા પછી આપણે બીજાને વાત કરીએ ત્યારે જુદી અસર થાય છે, પણ એમાંથી પાછું થોડું આપણે વર્તીએ ત્યારે વિશેષ અસર થાય છે. આજે અહીંયા આગળ આવું સુંદર mandir બન્યું છે, એકદમ સ્વચ્છ.
અને આવો સુંદર ઘાટ, આ સુંદર અક્ષર દેરી, પાછું રોજ રાત્રે પેલો બધો કાર્યક્રમ બતાવે છે. એ તો આ વખતે મેં પહેલાં દર્શન કર્યા. આવો ભવ્ય દરવાજો, પછી આવી મોટી સ્કૂલ, લગભગ કંઈક 5000થી વધારે વિદ્યાર્થીઓ બધા અહીંયા ભણ્યા છે. આ બધું કઈ રીતે કાર્ય થાય છે? કેવો swaminarayan ભગવાને ઠેર માર્યો છે અને એ આગળ વધતું જાય છે. આજે બીએપીએસની વાત કરું છું તો બીએપીએસના દેશ અને પરદેશમાં થઈ અને લગભગ 40 જેટલા શિખરબદ્ધ મંદિરો છે. એમાં પહેલું તો ગાંધીનગરનું અક્ષરધામ, આખો એ બધું પ્રધાન રહે છે ત્યાં આગળ નજીકમાં. એટલે ગાંધીનગરનું પણ ત્યાં અટક્યા નથી. પ્રમુખ સ્વામી મહારાજે સંકલ્પ yogi મહારાજે કરેલો કે યમુનાજીને કાંઠે મંદિર કરવું છે. એમના હસ્તાક્ષરમાં લખેલું છે, તમે કદાચ એ અક્ષર વાંચ્યા હશો. અને સંકલ્પ પ્રમાણે આજે પ્રમુખ સ્વામી મહારાજે એ કાર્ય આગળ વધાર્યું. 100 એકરની જમીન છે, ત્યાં જઈને પૂછો તમે, જમીનના ભાવ ઇંચમાં બોલાય, મીટરમાં નહીં, ઇંચમાં. કરોડો રૂપિયાની તો એ જમીન થાય. પાછું મોટો હાઈવે પસાર થાય છે તો અડીને જ, આપણી જગ્યાને અડીને જ 3 ગાડી જાય અને 3 ગાડી આવે. પાછું હાઈવે છે તો એમાંથી નીચેથી પણ એક પાછો રસ્તો જાય અને પાછી લોકલ ટ્રેન શહેરમાં ફરનારી એ મંદિરને અડીને જ છે. એ સ્ટેશન જ્યારે તૈયાર થયું ત્યારે જાહેરાત કરી કે આ સ્ટેશનનું નામ શું રાખવું. આપણે કોઈને કહેવા ગયા નથી અને લોકોએ નામ આપ્યું અક્ષરધામ. 100%, 99% નહીં, 100%. આ બધું જાણવું પડે આપણે, કેવું કાર્ય થયું છે. yogi મહારાજે કઈ જાતનો સંકલ્પ કર્યો છે એ જમાનામાં. આજે અમેરિકા અને કેનેડામાં થઈને 6 શિખરબદ્ધ મંદિર છે અને હમણાં જ આ રોબિન્સવિલમાં અક્ષરધામ બન્યું. 240 એકર એક સાથે છે. વિચાર કરો. પેરિસ, ત્યાં મંદિર બની રહ્યું છે.
પેરિસમાં અમે પહેલાં ગયા હતા. અમારે ઉતરવા માટે એક હરિભક્તનું ઘર નહોતું, સામાન્ય બધા હતા, ગરીબ ગરીબ. અમે કેમ્પિંગ સાઇટમાં ઉતર્યા હતા, એફિલ ટાવર છે ત્યાં, અને ત્યાં આગળ સભાની શરૂઆત કરી અને આગળ વધ્યું. આજે પેરિસમાં મંદિર બની રહ્યું છે. ન્યૂઝીલેન્ડમાં 5 કે 6 મંદિરો છે, શિખરબંધ નથી. ઓસ્ટ્રેલિયામાં લગભગ 7 કે 8 મંદિર છે અને સિડનીમાં શિખરબંધ મંદિર બની રહ્યું છે. ત્યાં હું એ જગ્યા ઉપર જઈ આવ્યો, ત્યાં સંતો વિચરણ કરે છે. અને ફીજી ટાપુ છે, ત્યાં આગળ પણ નાનું હરિ મંદિર બન્યું છે. તમારી વાત શું છે કે આજે swaminarayan ભગવાને સંકલ્પ કરેલો કે 100 કરોડ મંડળો ભરવી છે. ગુણાતીતાનંદ સ્વામી બોલ્યા હતા કે પાંદડે પાંદડે swaminarayanનું ભજન કરાવવું છે. હવે એ વખતે સંકલ્પ કરે છે. કે મારી વાત શું છે કે આ બધા વચનો વિચારીએ અને પછી જે કંઈ કાર્ય અત્યારે થઈ રહ્યું છે એ જોઈએ ત્યારે ખ્યાલ આવે. આ ગોંડલમાં આવો શો, પછી બધી યાત્રા નીકળે છે તે હજી મારે દર્શન કરવા બાકી છે. આવો ઘાટ ક્યાં આગળ છે, આવું સુંદર આ મંદિર છે. એટલે ઘણું સુંદર કાર્ય થયું છે. પણ છતાં સંતો એક વાત કરે છે કે સુધારાને સરહદ નથી અને પ્રગતિને પૂર્ણ વિરામ નથી. કોઈ પણ ક્ષેત્ર તમે જુઓ તો એ લોકો સતત એમાં સુધારો કરતા જ રહે છે. જેવી વસ્તુ હોય પણ એમાં સુધારો થતો જ રહે અને પ્રગતિ થતી જ રહે. તો આપણે બધાએ આ કરવાનું છે અને કર્યું છે. આજે બાલ મંડળ, સમાંતર બાલિકા મંડળ, કિશોર મંડળ, કિશોરી મંડળ, આ બધું ધીરે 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 આ બધું આગળ વધે છે. એ બધા જ જે કંઈ કાર્ય કરો છો, દરેક વખતે કંઈ તમારે ધર્મની જ વાત કરવાની નથી હોતું, પણ જે કાર્ય આપણે કરવાનું છે, જે કરી રહ્યા છીએ એ વ્યવસ્થિત કરીએ તો એની છાપ ઊભી થાય છે. ગઈકાલે કે પરમ દિવસે અમેરિકાથી મંગેશ ભાસ્કર આવેલા. મંગેશ ભાસ્કરની વાત મેં ઘણીવાર કરેલી છે, તમારામાંથી કેટલાકે સાંભળી હશે, મેં તો વાંચેલી હતી. એ ઝૂંપડપટ્ટીમાં રહેતા હતા મુંબઈમાં, ત્યાં પાણીનો નળ નથી, ત્યાં સંડાસ નથી, ત્યાં લાઇટ નથી, એક નાવાની ચોકડી છે, એમાં આમ દોરી બાંધી લુગડું લટકાવી અને નાવાનું છે. આ પરિસ્થિતિમાં અભ્યાસ કરી શકાય ખરો? તમને લાગે છે? એમાં રહીને એણે અભ્યાસ કર્યો અને 10મા ધોરણમાં 97% માર્ક લાવ્યો. મહારાષ્ટ્ર બોર્ડનો 40 વર્ષનો રેકોર્ડ તોડી નાખ્યો. મહારાષ્ટ્ર ગવર્મેન્ટે એને 1 લાખ રૂપિયાનો ફ્લેટ ભેટ આપ્યો. પહેલાં ન્યુઝીલેન્ડ ગયો એ, ત્યાંથી અમેરિકા ગયો. હવે આ જે મેં વાત તમને કરી એ વાત મેં પહેલાં ઘણી વાર કરેલી, તો મારી વાત ફરતી ફરતી અમેરિકા પહોંચી અને અમેરિકામાં ડલાસમાં પહોંચી અને યોગાનો યોગ ત્યાં મંગેશ ભાસ્કર એ આપણા ડલાસ મંદિરે ત્યાં આગળ આવેલા અને બધી વાત નીકળી. હું હમણાં અમેરિકા એ પછી મેં પેલા મોબાઈલ ઉપર તો મળ્યા, પણ અમેરિકામાં ગયો ત્યારે રૂબરૂ મળ્યા. એનો દીકરો સાથે હતો. પછી એનું બધું સભામાં સ્વાગત કર્યું. એના દીકરાને આખી ગીતા મોઢે છે. પછી રોબિન્સન અક્ષરધામ થયું ત્યારે પણ આવ્યા હતા. અને હમણાં જ આ 2 દિવસ પહેલાંની જ વાત છે, સારંગપુર પરમ પૂજ્ય મહંત સ્વામી દર્શને આવ્યા હતા અને આપણી સ્કૂલ બતાવી. મને પણ અહીં મળ્યા, અહીં ગોંડલમાં જ. આ બધી વાતો જાણવાની છે. એને છાપ ઊભી થઈ. કહેવાની વાત શું છે કે આવી સારી વાતો તો આ તો સત્સંગના જોગમાં છે, પણ તમે બધા જાગો. આ બાળકો બેઠા છે, તમે થોડા જાગૃત થાઓ. સામાન્ય રીતે આપણે એવું માનીએ છીએ કે બાળકને ભણાવવો હોય તો સારી સ્કૂલમાં મૂકવો પડે, તો એ ખોટું નથી. પણ અત્યારે મનોવૈજ્ઞાનિકો એવું કહે છે કે બાળકના ઘડતરનો પાયો 2.5 વર્ષમાં નંખાય છે. સામાન્ય રીતે બાળક 2.5 વર્ષ સુધી ક્યાં હોય છે? ઘરમાં હોય છે. તો તમારે પાયો નાખવાનો. આજે તમને એનું પરિણામ નહીં દેખાય, એ ભવિષ્યવાળા જોશે, પણ આ બધું કાર્ય થશે. 10 વર્ષ પછી આ mandir તમે જુદું જોશો, તે કલ્પનામાં નહીં હોય એવું દેખાશે. અત્યારે પણ જે લોકો આવે છે અને જે મંદિરો જુએ છે આપણા બધા, એટલે એક વિશિષ્ટ છાપ ઊભી થાય છે. પણ હજુ વધારે આની છાપની વાત નથી, એ ધીરે ધીરે આગળ વધશે. એટલે આ ભગવાન ભજવાની વાત એ અતિ મહત્વની છે. હવે ભગવાન ભજવામાં એક વાત swaminarayan ભગવાને શિક્ષાપત્રીમાં લખી છે કે ધર્મે સહિત ભગવાનની ભક્તિ કરવી, પણ ધર્મે રહિત ન કરવી. હવે ધર્મમાં ઘણી બધી વાત આવે છે, પણ એમાં અત્યંત અગત્યની બાબત એ નિષ્કામ ધર્મ છે, બ્રહ્મચર્ય વ્રત. તો ત્યાગી માટે yogi જી મહારાજ કહેતા કે આને માટે સ્ત્રી જન્મી જ નથી. આ સૂત્ર ઉપર અમારે બધા ત્યાગીઓએ જીવન ઘડવાનું છે. પણ તમે બધા ગ્રહસ્થ આશ્રમમાં છો તો તમારે માટે સૂત્ર છે, એક નારી સદા બ્રહ્મચારી. આ લાઈન ઉપર વિચારવાનું, આ જાગૃત થવાની બાબત છે. આજે આ વિજ્ઞાન આગળ વધ્યું છે, એના ફાયદા ઘણા છે, એના ગેરફાયદા પણ ઘણા જ છે. આ સ્ત્રી પુરુષ મર્યાદામાં એટલા બધા પ્રશ્નો ઊભા થાય છે જેની તમે વાત પણ જાણતા છો, હું પણ જાણું છું. મને એક યુવક મળ્યો, અને હું એને ઓળખું નહીં, એ મને ઓળખતો હશે, અને હજુ મળે તો પણ એને ના ઓળખું. પણ એણે મને વાત કરી કે મુંબઈમાં, અને 10મા ધોરણમાં ભણે, મુંબઈમાં એક છોકરી સાથે એણે ફોન ઉપર 100 વખત વાત કરી હશે. એણે મને સામેથી કહ્યું. શું આ ચાલે છે? ક્યાં જઈએ આપણે? વિજ્ઞાન આગળ વધ્યું, મોબાઈલ આવ્યા. swaminarayan ભગવાને ભૂતની વાત કરી છે, પણ આ મહાભૂત છે એ ખિસ્સામાં લઈને ફરીએ છીએ. ફાયદા ઘણા છે, નથી એવું નહીં. અહીં તમારે રાજકોટમાં એક ઉત્તમ મારું છે, અહીં બોલાવજો. એકવાર બોલાવ્યો તો મને લાગે છે ફરી એકવાર બોલાવજો. આ ઉત્તમ મારું એ જન્મથી અંધ છે. એના શરીરમાં જન્મ થયો ત્યારે જુદી જુદી પ્રકારની 11 ખામીઓ હતી. અંધ તો હતો જ, એટલે હજુ છે, પણ બીજી 11 ખામી હતી. એની 11 વર્ષની ઉંમરમાં એની પર 11 ઓપરેશન થયા છે.
પણ હવે વાત આવે છે, આપણી આંખ ખોલી નાખે. અને આખી શ્રીમદ ભગવદ્ ગીતા કંઠસ્થ છે. અમે રાજકોટની સભામાં એને બોલાવ્યો હતો અને પ્રવક્તા માઇક ઉપરથી એને પ્રશ્ન પૂછે, એના હાથમાં પણ માઇક હતું કે 10મા અધ્યાયનો 15મો શ્લોક બોલો, તમારો પ્રશ્ન પૂરો થયો નથી, અને ધડ દઈને જવાબ આપે. પછી તમે કોઈ શ્લોકનો પહેલો શબ્દ બોલો, આખો શ્લોક બોલી જાય, અધ્યાય નંબર અને શ્લોક નંબર કહી દે. ત્યાં અટક્યો નથી ભાઈઓ, એને સંગીતના 150 રાગ આવડે છે. આપણને રાગના નામ ખબર નથી, એને 150 રાગ આવડે છે. ત્યાં અટક્યો નથી, એને 10એ 10 ઉપનિષદ મોઢે છે, એમએમાં ભણે છે. અને ભારતના વડાપ્રધાન માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદીએ એને બાલશ્રીનો એવોર્ડ આપેલો છે. હમણાં હું રાજકોટ હતો ત્યારે પાછો ફરી મળ્યો હતો, અને તમે અહીં બોલાવજો એકવાર અને જાણજો આ શું બધું થઈ શકે છે. અહીં તમારે જુનાગઢમાં એક આશીષ માકડ છે, એ મેં છાપામાં વાંચેલું. પહેલે એ સંપૂર્ણ અંધ છે, જન્મથી અંધ છે, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ થયા છે. એની ઓફિસમાં 20 માણસ કામ કરે છે. દર વર્ષે 2 વખત ગિરનાર ચડે છે. હવે કદાચ મોટી ઉંમર થઈ જાય, કદાચ નહીં ચડે, મેં પૂછ્યું નથી, પણ પહેલાં તો ચડતા હતા જ. અને અમારી સંતોની શિબિર હતી જુનાગઢમાં, ત્યારે બોલાવીને સંતોને બધાને દર્શન કરાયા હતા. અત્યારે એ જુનાગઢ વિસ્તારની એક કોઓપરેટિવ બેંક, એની 10 શાખાઓ છે, એનો ચેરમેન છે. તમે પણ કોઈક એને બોલાવજો. કહેવાની વાત શું છે? આવું ઘણું બધું છે, નાની નાની વસ્તુઓ. માંગરોળ swaminarayan ભગવાન ત્યાં પધારેલા છે. માંગરોળનો એક યુવક, નામ ભૂલી ગયો છું, અમેરિકામાં છે, ત્યાં જન્મ્યો છે. એણે 9 વર્ષની ઉંમરે પ્લેન ચલાવી, New York to Los Angeles, જોડે કો પાયલોટ ખરો. એનું સ્વાગત પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજે શિકાગો મંદિરની પ્રતિષ્ઠામાં કરેલું. એના પિતાશ્રી ભારત આવેલા અને એ ભરૂચ હતા, ત્યારે ભરૂચની સભામાં બોલાવી એનું સ્વાગત મેં કરેલું. ત્યારે આવી સારી વાતો જાણો.
તમે બધા જાગો છે, જાગેલા જ છીએ, પણ દરેક રીતે તમારા બાળકોને તૈયાર કરો. આ કોઈ નાના નથી. આપણે ઘણા બધા એવા બાળકો છે, બહાર વગરનું છે. તમે જેટલો વિકાસ કરો એ બધું બધા સાથે કરવાનું છે. એને માટે યોગીજી મહારાજે વારંવાર વાત કરતા કે સંપ વધારો, જેટલો સંપ એટલું કાર્ય વધારે. ગુણાતીતાનંદ સ્વામીએ કહ્યું, બે જણ એક રુચિવાળા હોય, હજાર પેલા હજાર બોલ્યા, પછી લાખ બરાબર છે. એક બાજુ લાખ માણસ ઊભા છે, બીજી બાજુ બે જ છે, પણ એક છે. અને એકતા કેવી? દૂધમાં સાકર ભરે એવી, પાણીમાં સાકર નહીં. પાણીમાં સાકર નાખો અને હવે ઓગળી જાય, પણ ગરમ કરી તૂટી પડે, ભલે જેવી નાખી તેવી ના હોય, પણ તોય સાકર બહાર નીકળે તો ખરી. પણ દૂધમાં સાકર નાખી પછી તમે ગરમ કરો એટલે બાસુંદી થાય, તેથી ગરમ કરો તો પેંડો થાય, તેથી ગરમ કરો તો કોલસો થાય, અને પછી રાખ થાય, પણ છૂટા ના પડે. આવી એકતા લાવવાની છે. દુનિયાનો કોઈ પ્રશ્ન એવો નથી જેનું સમાધાન ના થઈ શકે. એટલે એ સંદેશ આપણે બધા ઝીલીશું અને આ મંદિર એવું બને કે દુનિયાભરના દેશોના પ્રેસિડેન્ટોને એમ થાય, પ્રાઇમ મિનિસ્ટરોને એમ થાય, મોટા મોટા વૈજ્ઞાનિકોને થાય, દુનિયાની ખ્યાતનામ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલરોને એમ થાય કે અમારે અક્ષર મંદિર gondal જેવું છે. આ બધા સંકલ્પ કરવા છે. તમને અશક્ય લાગે છે, પણ આત્માની તાકાત કહ્યું છે કે બ્રેઇન છે ને, બ્રેઇન is a computer. કેવડું કોમ્પ્યુટર? આ પુસ્તક સ્ટાન્ડર્ડ પુસ્તકમાં લખેલું છે, as big as planet earth. આખી પૃથ્વી જેવડું કોમ્પ્યુટર બનાવવામાં આવે, એમાં કાર્ય કરવાની જે શક્તિ હોય એ શક્તિ એ ભગવાને આપી છે. હું નથી કહેતો, આ બધું જાગૃત કરવાનું છે. આપણે ઘણા અંશે જાગૃત કર્યું છે, પણ હજુ આપણે ઘણું બધું જાગૃત કરવાનું છે. એને માટે બધાને ખૂબ બળ મળે, પ્રેરણા મળે એવી શ્રી swaminarayan ભગવાન અને શ્રી ગુરુ પરમના ચરણોમાં પ્રાર્થના.